વિડીયોમાં આજ બન્યા રહેજો, તમને છે ને જોવાની મજા આવેલી છે. આજનો વિડીયો બહુ ને બહુ ગાલું ન દેતા હો પાછા કોઈ. હાલ લાઈટ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે બનાવવાનું છે આપણે આખી મુરઘીની ફરાઈ. તો જો આપણે આખી મુરઘી પર લઈ લીધેલી છે અને તમે બધા જોઈ શકતા છો, જો હાવ તાજી તાજી મુરઘી છે અને આપણે આખી મુરઘીની ફ્રાય બનાવવાની છે. તો ખાસ કરી વીડિયો બનાવી રહેજો. વિડીયો ગમે તો એક લાઈક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હાઈક કરવાનું વખતે આવી ગયેલું હોય તો હાઈક તો અવશ્ય કરી દેજો. તો છે ને આપણે આની ફ્રાય બનાવવાની છે, તો અમે કેવી રીતના ફ્રાય બનાવીએ, આખી આખી મુરઘીની ફ્રાય બનાવવાની છે. તો કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો ને આપણે કરી દઈએ શરૂ. પેલા તો આપણે આમ ધોઈ નાખવાનું છે, માથે પીસડા ને બધું હોય ને આ બધું કાઢી નાખવાનું છે ને મસ્ત ધોઈ નાખવાનું છે એકદમ જોરદાર. હાવ છોકરા નવરાવી ને એવી રીતે. તો આવી રીતે આપણે ધોઈ નાખવાનું છે ને આનું આપણે કટિંગ બટિંગ કાંઈ કરવા નથી, આખે આખી આપણે પાણી નાખીને બાફા મૂકવાની છે આને. તો આને છે ને આ ભાગ આપણે ખોલવાનો છે, પણ આ ભાગ ખોલતો નથી, કેમ કે આમાં બરફ જામી ગયેલો છે ને, એટલે આપણે ફ્રીજમાં મૂકેલ હતી, બરફ જામી ગયેલો છે એટલે ખોલતો નથી. મેં ખોલવા મેં જો આ એક ટાટિયો ભાંગી નાખ્યો, પણ હજી આ ખુલ્યું નહીં. આને છે ને આપણે પાણીમાં રાખીને ઘડી કામને રહેવાય તેવી જશે તો છે ને બરફ ફૂલ કંઈક ઓલો થાય છે તો પાક્કા. વિડીયોમાં આજ બન્યા રહેજો, તમને છે ને જોવાની મજા આવેલી છે. આજનો વિડીયો બહુ ને બહુ ગાલું ન દેતા હો પાછા કોઈ. કાળજો નીકળી જશે ને જો થોડી થોડી ખુલ્લી છે એવું લાગે છે, પણ જો આવી રીતના આપણે ખુલ્લી કરવાની છે ને તમે કોઈ ગાળું ન દેતા. અમે તો ખાઈ તો ખાઈ જ નહીં, કટિંગ કરીને ખાઈ કે આખી ખાઈ બધું હેરખું જ થાય, પણ ખાઈ તો ખાઈ જ નહીં. જો આવી રીતના કંઈક જો નોકી પડી ગઈ છે. હવે જો આપણે પહેલાં તો આને છે ને ફટાફટ બફાઈ દે ને એ માટેથી તો આપણે આમ શેકા પડી દેવાના છે થોડા થોડા. આવી રીતના આપણે શેકા પાડી દેવું તરાહા તરાહા થોડાક. ફટાફટ બફાઈ દે. આમાં આપણે છે ને પછી મસાલામાં આપણે હું હું નાખ્યું એ તમે બના રહેજો તો તમને જોવા મળશે. આપણે છે ને આવી રીતના બધા શેકા પાડી નાખવાના છે જો. અને આમાં થોડુંક બરફ પડી ગયેલો છે કે એટલે કઠણ છે, તો શેકા પાડવામાં થોડીક વાર લાગશે. આ છે ને લબડી ગયું કે તે કાંઈ બહુ જામ છે નહીં, આપણે આને છે ને બે બે ભાગ કરી નાખીએ. આવી રીતના આપણે બે ભાગ કરી નાખ્યા છે આને. હવે આપણે બાફા જ મૂકી દેવાની છે આને. તો પહેલાં તો છે ને ફટાફટ આપણે બાફા મૂકી દઈએ. તો જો આવી રીતની કંઈક છે ને જો મસ્ત સાફ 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 થતી છે. આપણે અંદર બધું કરી નાખ્યું છે ને હવે મૂકી દઈએ બાફા. સૌથી પહેલાં જો આપણે ચૂલો હગવી નાખ્યો, તપેલું પણ મુકાઈ ગયું છે ને નાખી દઈએ પાણી એમાં.
બહુ ઝાઝું પાણી નથી નાખવાનું, એટલા પાણીમાં તો મસ્ત રાહ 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 બફાઈ રહે.
એવું છે.
પાણી નંબાઈ ગયું છે ને હવે આપણે છે ને મુરઘીને ઓરી દઈએ એમાં. તો આપણે આવી રીતના જો ઓરી દીધી છે ને હવે એમાં નિમક નાખી દેવાનું છે, તો નિમક નાખી દઈએ.
અને ખરેખર છે ને આખી રાખવાની હતી, પણ ઓલું લબડી જે ઓલી કહેતી એમ, તો પછી અમારે બે કટકા કરવા પડ્યા. બાકી તો હવે આપણે આને છે ને નમક નાખી દેવાનું છે ને નિમક નાખીને ઢાંકી દેવાનું છે. પછી કરીએ આપણે મસાલો બધો સ્ટાર્ટ. એમ હતી કે?
હા, આપણે બધું કામ થઈ ગયું છે ને હવે આપણે ઢાંકી દઈએ. કાથરોક આપણે ઢકાઈ જશે ને હવે આપણે બધો મસાલો તૈયાર કરી નાખીએ. સૌથી પહેલાં તો આપણે મરચાં ખાંડી નાખીએ. તો આપણે મરચાં છે ને આ ફેરે આપણે ખાણીમાં ખાંડવાના છે. મરચાં કટિંગ થઈ ગયા, આપણે ત્રણ મરચાં કટિંગ કર્યા છે ને હવે આપણે ખાંડી નાખીએ. અને આપણું મરચાં ખાંડવાનું કામ તો શરૂ છે, તો ફટાફટ આપણે ખાંડી નાખીએ. પહેલાં તો ઘણો બધો મસાલો ખાંડવાનો છે. મરચાં આપણે ખંડાઈ ગયા ને કાઢી લીધા બહાર. હવે આપણે ખાંડવાની છે ડુંગળીને.
તો સૌથી પહેલાં આપણે ધીમે ધીમે ડુંગળીનું કટિંગ શરૂ કરી દીધું છે.
તો આપણે ડુંગળીને તે મરચાંની ઘોડે ખાંડી નાખવાનું છે.
હમ હમ
આપણે ડુંગળી ખાંડવાનું કામકાજ શરૂ કરી દીધું છે અને એટલી ડુંગળી ખંડાઈ જાય પછી પાછીની આપણે હજી એટલી ખાંડવાની છે. તો ડુંગળી આપણે થોડીક વધારે નાખવાની છે. આપણે ડુંગળીને હાવ નથી ખાંડવાની, જો આવી રીતના ખાંડવાની છે. તો આપણે જો આવી રીતના ખાંડ નાખી છે ડુંગળી અને હજી આપણે એટલી ખાંડવાની છે. ડુંગળીનું કટિંગ થઈ ગયું છે ને હવે આપણે ટમેટાનું કટિંગ કરવાનું છે. તો ટમેટાનું કટિંગ કરી નાખીએ.
તો એટલી ગ્રેવી આપણે મરચાંની કરી, એટલી ગ્રેવી ડુંગળીની કરી અને બે ટમેટા મોળી લખ્યા છે. તો આવી રીતનો આપણો મસાલો થઈ ગયો છે કમ્પ્લીટ. ને હવે આપણે લસણની કળિયું છે ને એ ખાંડી લઈએ છીએ.
આપણું લસણ ખંડાઈ ગયું છે ને લસણને પણ જો આપણે બહાર લઈ લીધું છે. આપણે એટલું લસણ ખાંડ્યું છે.
તો લસણ એટલું ખાંડ્યું છે ને હવે ખાંડવાનું છે આપણે આદુ. કા આદુ તે ને પાકો
આદુ, હા આદુ પાકું આદુ ખાંડી નાખીએ. હવે આદુ ખાંડી નાખી.
ફેમિલી આવી રીતના બટકા કરી છે ને પછી છે ને આદુને ખાંડણીમાં ખાંડવાનું છે. તો બધો મસાલો ખાંડ્યો ને એમાં આદુ ખાંડી લઈ છે ને પછી તમને આગળ અપડેટ આપીએ હવે.
તો આપણું આદુ જો પીસાઈ ગયું છે, નાખી દીધું છે આપણે.
આવી રીતનું પીસાણું છે બધું અને આપણો મસાલો થઈ ગયો છે બધો તૈયાર.
બધો તૈયાર. તો આપણું અડધું બફાઈ ગયું છે. તો હવે આપણે ખોલીએ ને હવે છે ને આપણે આને ફેરવી નાખવાનું છે. ફેરવી નાખવાનું એમ છે કે આપણે નીચેલો ભાગ છે ને હેઠે આવવા દેવાનું છે.
સડી ગયું, સાકું ખૂતી જાય કા?
હા, જો આ બાજુ આપણે સડી ગયું છે તો અહીં આપણે ફેરવી નાખવાનું છે આવી રીતના. આવી રીતના ફરી ગયું છે ને હવે આપણે નાખી દેવાની છે હળદર.
સરસ. જરૂરિયાત પ્રમાણે હળદર નાખી દઈએ થોડીક.
હા, આપણે હળદર નાખી દીધી છે ને હવે આપણે ઢાંકીને સડવા દેવાનું છે પાછું. આપણે હવે ખોલીએ કેટલુંક બફાણું એમ જોઈ લઈએ આપણે.
તો ગાઈસ, ધવાડા આવે છે ને કઈ બતા નહીં, પાણી જો બળી ગયું છે.
ધવાડા આવે છે, પાણી પણ જો આપણું ઘણું બધું બળી ગયું છે. અને જો આપણે સાકું કુદાય તો સાકું પણ ફૂટી ગયું છે અને મસ્ત મજાનું બફાઈ ગયું છે. તો હવે આપણે આને ઉતારી લેવાનું છે, તો ઉતારી લઈએ.
તો ફેમિલી, આપણે તો આવી રીતની કંઈક બફાઈ ગયું છે, તમે જોઈ શકતા હશો. અને હવે છે ને બીજી તૈયારી કરીએ ફટાફટ.
તો આપણે બહાર થયું અંધારું, એટલે હવે છે ને આપણે અંદર રહીએ છે ઘરમાં વઘાર મારવા માટે. તો હવે આપણે છે ને વઘાર બનાવવાનો છે, તો શરૂઆત કરી દઈએ બધી. વઘારમાં સૌથી પહેલાં આપણે નાખવાનું છે તેલ.
તો એટલું તેલ નાખ્યું છે ને આપણે તેલ થઈ જવા દઈએ ગરમ.
તો મસાલામાં આપણે લીધેલું છે ડુંગળી, લીલા મરચાં, લસણ, આદુ અને ટમેટા. તો આ બધી વસ્તુ આપણે લીધેલી છે અને આપણે વારાફરતી વારાફરતી બધી વસ્તુ નાખી દેવાની છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો સૌથી પહેલાં આપણે નાખવાનું છે ડુંગળી. આપણે ડુંગળીને પહેલાં છે ને ઘડી ચડવા દેવાની છે, એકલી ડુંગળીને જ.
તો ઘડીક સડી જવા દઈએ પછી બતાવીશું. આપણે ડુંગળીનો ડુંગળીનો કલર કરી ગયો, પછી નાખવાના છે લીલા મરચાં,
હવે નાખી દઈશું આપણે લીલા મરચાં, આદુ
આદુ, લસણ.
અને આપણે ટમેટા હજી આમાં નથી નાખવાના. તો આ બધી વસ્તુ હજી પકાવવાની છે આપણે.
તો આ વસ્તુ આપણે નાખ્યું ને બધું પાકી જવા દઈએ, ગ્રેવી મસ્ત બનીને પછી તમને બતાવી.
હવે નાખ્યું આપણે એક આદુ લસણનું પેસ્ટ, એક નાખી દઈશું ચિકન મસાલાની પડીકી, નાખી દઈશું આપણે ખાંડેલું ધાણા જીરું, હળદર નાખી દઈશું, આખું જીરું નાખી દઈશું. હવે આપણે બધું હલાવી નાખશું. નાખી દઈશું આપણે થોડુંક એવું મીઠું. મીઠું આપણે બાફામાં નાખ્યું છે એટલે અત્યારે આપણે થોડુંક એવું નાખવાનું છે. હવે નાખી દઈશું આપણે ટમેટા.
આપણું આ બધું પાકી ગયું છે ને હવે નાખવાના છે આપણે ટમેટા. તો ટમેટા સડી જાય ત્યાં સુધી પાકવા દેવાનું છે આપણે ધીમા તાપે.
આપણો બધો મસાલો પાકી જશે ને હવે આપણે નાખી દેવાનું છે એમાં લાલ મરચું, લાલ મરચું પણ નાખાઈ ગયું છે. તો આપણે મસાલા થોડું પાકી જવા દેવા દેવાનું છે.
ભૂખ લાગી છે લાગે?
ભૂખ લાગી જ ને, પાણી થાય ને એટલે.
એવું છે ને?
હા.
સરસ. તો મરચું પાકી જાય ને ત્યાં સુધી બન્યા રહેજો.
આપણે મુરઘી બાફેલું થોડું પાણી હતું એ આપણે નાખી દેવાનું છે અત્યારે. અને આ પાણી આપણે છે ને થોડું બળવા દેવાનું છે અને પકાવવાનું છે.
તો ફેમિલી, આપણી છે ને ગ્રેવી મસ્તીની બની જશે, તો હવે આપણે બાફેલી મુરગી છે ને આની અંદર એડ કરીશું.
તો હવે આપણે નાખી દેવાની છે મુરઘી. તો આપણે આ બાજુ આમ મૂકી દીધી છે એક, અને બીજી પણ જો આપણે આવી રીતના મૂકી દીધી છે. તો આવી જ રીતના આપણે ઘડીક વાર છે ને આમને ચડવા દેવાનું છે, પછી આને પડતું ફેરવવાનું છે પાછું.
હમ હમ
આપણું ઘણી વખત ઘણી વાર પાકી ગયું છે ને હવે આપણે છે ને પડતું ફેરવી નાખીએ આમને. આપણે આ બાજુ પણ આમને ઘડીક વાર પકવા દેવું.
તો ફેમિલી, આવી રીતના આપણે પડખા ફેરવા છે, ધીમે ધીમે હલાવવાનું શરૂ છે ને પછી ગ્રેવી આપણી છે ને એની માથે ને માથે નાખી રાખીએ અને આપણે લીટા એટલે કે આંખા પાડેલા હતા ને એની અંદર ગ્રેવી છોડી દે, ગળી જાય, છોડી દે, આપણે આની અંદર પણ નાખી દીધી છે. એટલે સ્વાદ બધો આપણો થઈ જાય મસ્ત. અને પછી આપણે કેવી રીતે ખાવાનું છે ને એ તમને ખાસ કરીને બતાવીશું, તો કન્ટિન્યુ બિના રહેજો. અને આવી રીતે આપણે ઘડી ઘડી 5 મિનિટ પાકવા દેવું એટલે મસાલો
આપણે દાસકો પડી છે ને થોડો ઘણો ત્યાં સુધી આપણે પકાડવાની છે આને.
તો મસાલો છે ને પરફેક્ટ ભળી શકે અંદર અને સ્વાદ એક આવી શકે. તો 5 મિનિટ ખરેખર દાજકો પડી ન ત્યાં સુધી પકાવી. તો ફેમિલી, તમે જોઈ શકતા હશો આપણું પાકી ગયું છે ઘણું ખરું શાક બધું. અને હવે પછીનું આને આપણે ગેસ બંધ કરી દેવું અને ઉતારી લઈને પછી તમને આગળ કંઈક જણાવી. આમાં આપણે મસાલો કંઈ નાખવાનો છે નહીં, જેમ છે એમને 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 રાખવાનું છે ને આવીને આવી રીતે ખાવાનું છે. તો તમને હું જલ્દી ફટાફટ બતાવું.
તો આપણું શાક છે મસ્ત મજાનું બની ગયું છે ને હવે આપણે ભાણું બનાવવાનું છે, તો ખાવાની તૈયારી કરવાની છે.
આ બધા એને નાખી.
તો આપણે ભાણું બનાવી નાખીશું પહેલાં તો.
કોક મારું લેસન પૂરું કરીને
આ કોનું ભાણું છે?
મારું.
હે, તારું?
લેસન નીકળીને જાય છે એમાં મારું.
સરસ. તો આ ગ્રેવી ખાસ લેવાની યાર. ચાલો તો ફટાફટ જમી લઈએ, ભાણું બની ગયું છે આનું. કાંઈ એમ હતી ને?
મારું ભાણું બની ગયું છે અને આપણે છે ને રોટલા હારે ખાવાનું છે અને હારે ભાત ખાઈએ કો, પણ આપણે ભાત બનાવવાનો સમય નહોતો ને એટલે ભાત નથી બનાવ્યા, રોટલા બનાવ્યા છે.
પાંચ દવા લઈ લેજો બીજી કઈ નકર ફૂસ ફૂસ થઈ જશે હો.
અને જો આપણે આવી રીતનું કંઈક બનાવ્યું છે ને હવે આપણે ખાવાની શરૂઆત કરી દઈએ.
નુગડોની.
લાઈવ જરૂર કરો અમે તમારી સામે કરવી શરદી થઈ છે.
ધનજી આતે ઇસકો નાખો બેટો. તો આવી રીતે ભીનું કરતું જવાનું અને પછી પાછું ખાતું જવાનું.
લાઈવ જરૂર કરો, અમે તમારી સામે કરવી શરદી થઈ છે.
તો આપણે જો આવી રીતનું કંઈક ખાવાનું હોય, મસ્ત મજાનું તો બફાઈ ગયું હોય મસ્તનું. ભાત હોય ને તો એને બહુ મજા આવી છે.
અને આનું સેલેસ કોઈને જોવું છે, આ કેટલી ખાઈએ કે એવું સેલેસ જોવું હોય તો કોમેન્ટમાં કહેજો. હા,
હા, તો એ કોમેન્ટમાં કહેજો, આપણે ચેનલ બનાવીશું એકાદ વખત. અને આને લોઢીમાં પણ તળી શકો તમે, તવીમાં પણ તળી શકો. અને આપણી પાસે સુવિધા નહોતી અત્યારે, એટલે એવું કંઈ નથી કર્યું. અને આપણે જો આવી રીતનું બનાવીશું ને બહુ મસ્ત બને છે, એકદમ સારું જોરદાર ખાવું ખાવું થાય છે.
રેખાબેન કામ કરે છે કે રેખાબેન વિજય કેમ પાટલો મોકલો. લાઈક કોમેન્ટ કરો મારા વાલા, એટલે તો મજા નથી બોલતા નથી આવડતું.
આવી રીતે ખાવાનું છે ગાઈસ કા. તો હાવ સડી ગયો.
હા, બહુ મસ્ત બન્યું છે, જોરદાર ને જોરદાર. તમે પણ આવી રીતના ખાતા હોય તો બનાવજો, બહુ મસ્ત બનશે. અને હવે આપણે વિડીયો પૂરો કરી દઈશું. જો તમને મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Bye bye.